પાટણમાં હાલમાં ચાલી રહેલ બાળક તસ્કરીના મામલાનું બાળક પાલનપુરના શિશુગૃહની છત્રછાયામાં હોવાની આશંકા. પાટણમાં બાળ તસ્કરીનું બાળક પાલનપુરમાં તસ્કરીનું હોવાની આશંકા. 6 માસ અગાઉ પાલનપુરના મોટા ગામની સીમમાંથી બાળક મળી આવ્યું હતું. તે બાળક બાળ તસ્કરીનું હોવાની આશંકા. બાળકના મગજમાં પાણી ભરાયેલું હોવાથી કરાયું હતું તેનું ઓપરેશન. અત્યારે બાળક પાલનપુરના બાલ શિશુગૃહના છત્રછાયામાં. પાટણ એસપીએ બાળ તસ્કરીમાં જે રીતે બાળકને મોટા ગામ નજીક ત્યજી દેવાયાનું નિવેદન આપ્યું તે આ જ બાળક હોવાની આશંકા. જે રીતે પાટણ પોલીસે બાળકનું વર્ણન કર્યું તે બાળક પાલનપુરના બાળ શિશુ હોમમાં હોવાનું પાલનપુરના બાળ કલ્યાણ ચેરમેન જયેશ દવેનું નિવેદન. પાટણ પોલીસની તપાસ બાદ જ થશે લઈને બાળકનો ખુલાસો.
જે બાળ તસ્કરીનો કેસ છે એ અમને મીડિયાના માધ્યમથી જાણવા મળ્યો છે અને અંદાજે 6 એક માસ અગાઉ મોટા ગામની સીમની અંદર આ બાળક મળી આવેલ અને એને પોલીસ દ્વારા સિવિલમાં એડમિટ પણ કરવામાં આવેલ અને પોલીસ દ્વારા અમને ત્યારબાદ જાણ કરવામાં આવેલી કમિટીને. અને એ બાદ એ બાળકને મગજમાં પાણી ભરાયેલું હોવાનું જાણવા મળે ડૉક્ટર દ્વારા અને એ બાળકનું સિવિલ સર્જનના અભિપ્રાય પ્રમાણે એ બાળકના મગજનું ન્યુરોસર્જન પાસે ઓપરેશન પણ કરાવ્યું અને બાળક અત્યારે નોર્મલ સ્થિતિમાં છે અને અત્યારે અમારા પાલનપુર શિશુ ગૃહ ખાતે છે.
જે પ્રકારે પાટણ પોલીસે કોઈ પણ પ્રકારની અત્યાર સુધીમાં તપાસ કરી છે અહીંયા?
ના, હજુ સુધી અમને કોઈ એવું જાણવા મને મળ્યું નથી. અત્યારે આરોપીઓ રિમાન્ડ ઉપર છે એટલે વધુ હું કહી શકું એમ છે.
એટલે એ બાળક ત્યાં બાળ તસ્કરીવાળું જ છે કે કેમ એ અત્યારે ખબર પડે તો પોલીસ?
અત્યારે પોલીસની તપાસનો વિષય છે. જ્યાં સુધી એના જૈવિક માતા પિતા ન મળે અને જ્યાં સુધી ડીએનએ ટેસ્ટ ન થાય ત્યાં સુધી કશું કહેવું યોગ્ય નથી.